વિકાસની વાતો, પરંતુ આજે પણ લોકો છે પરેશાન. વાત idar ની કરવી છે, જ્યાં ટ્રાફિકની સમસ્યા લોકો માટે બની ગઈ છે માથાનો દુખાવો. વાતો મોટી મોટી, પરંતુ હકીકત કાંઈક અલગ. આ ટ્રાફિક જામના દ્રશ્યો sabarkantha ના idar ના છે, જ્યાં સ્ટેટ highway પર ટ્રાફિક જામની સમસ્યા લોકો માટે માથાનો દુખાવો બની ગઈ છે અને તેમાં પણ હાલ રોડની મરામતના કારણે વન વે રોડ જ ચાલુ રાખવામાં આવતા વાહન ચાલકોની કફોડી હાલત બની ગઈ છે. તંત્ર દ્વારા ડાયવર્ઝન તો આપવામાં આવ્યું, પરંતુ હાલ આ ડાયવર્ઝન ટ્રાફિકની મોટી સમસ્યા બની ગયું છે. 3 કિલોમીટર સુધી ટ્રાફિક જામ રહે છે, જેમાં એમ્બ્યુલન્સ જેવા ઇમરજન્સી વાહનો પણ કલાકો સુધી ફસાયેલા રહે છે, જેના કારણે સ્થાનિકોમાં અને વાહન ચાલકોમાં રોષ ફેલાયેલો છે.
જે રીતે એમ્બ્યુલન્સ ફસાઈ હતી, એમ્બ્યુલન્સની અંદર પેશન્ટની, દર્દીની શું હાલત હતી અને લાઈનોની લાંબી લાંબી કતારો થઈ ગઈ છે, તેમ છતાં પણ તંત્ર આના પર ધ્યાન આપતું નથી. જો આ રીતનું કામ ચાલુ કરવું હોય તેની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડે. પહેલાથી તો idar ની પ્રજા ટ્રાફિકમાં એક તો પહેલાથી પીસાઈ રહી છે અને અત્યારે ડબલ પીસાય છે. અત્યારે હું વાત કરું તો બાઇક લઈને નીકળવું બી લોકોને ભારે પડી ગયું છે. બાઇક લઈને લોકો બસ સ્ટેન્ડ સુધી નથી આવી શકતા. અત્યારે એમ માની લેવા કે idar નું જે ટ્રાફિક તંત્ર છે બિલકુલ ખોરવાઈ ગયું છે. તો તંત્રને વિનંતી કે આના પર તાત્કાલિક ધ્યાન આપીને આની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે.
વિકાસની વાતો થાય છે, પરંતુ idar માં બાયપાસ રોડ નથી બનતો, જેની વર્ષોથી idar ના લોકો માંગ કરી રહ્યા છે. જો બાયપાસ રોડ બને તો idar વાસીઓને ટ્રાફિકની સમસ્યામાંથી કાયમી ધોરણે રાહત મળી શકે, પરંતુ અહીંયા સ્થાનિક તંત્ર અને સ્ટેટ highway ઓથોરિટી બહેરા હોય તેવું ફલિત થઈ રહ્યું છે અને આ જ કારણે લોકો પરેશાન છે. આપણે ત્યાં નેતાઓને એવી ટેવ છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે ત્યારે મોટા મોટા વાયદાઓ કરે, લોકોની મજબૂરીનો લાભ ઉઠાવવામાં આવે, પરંતુ જેવી ચૂંટણી પૂરી થઈ જાય, સત્તા હાથમાં આવી જાય, પછી તમે કોણ ને હું કોણની રાજનીતિ શરૂ થઈ જાય. નેતાઓને બસ પોતાનું હિત ક્યાં છે તે જ દેખાતું રહે છે. આ જ કારણ પણ છે કે idar ના લોકોની વર્ષો જૂની બાયપાસની માંગને કોઈ કાને જ નથી લેતું. ત્યારે સવાલ એ થાય કે વિકાસશીલ સરકારને idariyagadhના લોકોની મુશ્કેલીઓ કેમ નથી દેખાતી? સ્ટેટ highway પર 24 કલાક રહેતો ટ્રાફિક જામ કેમ નથી દેખાતો? કેમ બાયપાસ બનાવવાની માંગણી પર ધ્યાન નથી અપાતું? એ idariyagadhના લોકોના સમયની તમને કોઈ કિંમત જ નથી. એ જ લોકોએ તમને મત આપ્યો છે ને સત્તાની ખુરશી પર બેઠા છો એમના કારણે તમે. સવાલો અનેક છે, તેવામાં જોવાનું એ રહેશે કે વિકાસશીલ સરકારને idariyagadhના લોકોની સમસ્યાના સમાધાન માટે સમય ક્યારે મળે છે.